સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાનું વધુ એક ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં સમરસ થઈ. મોડાસા તાલુકાના મુદરસુંબામાં સરપંચ તરીકે દિનેશભાઈ સોલંકીને સર્વાનુમતે બિનહરીફ જાહેર કરાયા. મુદરસુંબા ગ્રામ પંચાયતના સરપંચ સહિત પંચાયતના સભ્યો પણ બિનહરીફ જાહેર કરી પંચાયતને સમરસ જાહેર કરાઈ હતી. મુદરસુંબા ગ્રામ પંચાયત સમરસ થતા સમગ્ર ગામમાં ડીજેના તાલે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોએ તમામ મતદારો, સમર્થકો અને ગ્રામ્યજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સિરાજુદ્દીન ખેરાડા, અરવલ્લી.
ચાલો.
હું દિનેશભાઈ સોલંકી અમૃતભાઈ ઉમેદવારમાં ફોર્મ ભરાવી હતું અને મને સહમત કરીને ગામજનોએ, આગેવાનોએ સંમત ચૂંટણી કરીને મને ઉમેદવાર તરીકે બિનહરીફ જીત અપાઈ તારી, તે માટે ખૂબ ખૂબ આભાર મોટા ગામજનોને.
આપના કેવા કામો રહેશે? આપ બિનહરીફ થયા છો ગામમાં.
આવતા પાંચ વર્ષમાં મારા કામ કરવાના એક તો રોડનું, લાઇટનું, પાણીનું, ગટર લાઇન, પાણી પુરવઠાનું, ગટર લાઇનનું, સાફ સફાઈનું, સારું કામો કરવાના છે.
સારા કામો
મારાથી ગ્રાન્ટને મળતો તમામ કામો, દરેક ઉમેદ જનતાનો દરેક પ્રશ્નનો સોલ્યુશન કરવાનું છે. એવું યુવા તરીકે અમારા યુવા સંગઠનનો સપોર્ટ હતો, એવા ગામજનોનો, વડીલોનો, માતા બહેનો, એવા નેહરુ કંપાના કચ્છી પટેલ, એસટી જાતિ બધાનો સંમત થઈ મને જીત અપાઈ છે. તેમનો ખૂબ ખૂબ અભિનંદન. મેં બિન હરીફ કર્યો છે, તેમનો આભાર માનું છું.
ચલો, ઓકે, ડન.
મારું નામ પરમાર લાલસી વાલસી અને ડેપ્યુટી તરીકે ગ્રામજનો, આગેવાનો તથા સમસ્ત ગ્રામજનો બધાને સમસ્ત ચૂંટણી કરી અને ડેપ્યુટી તરીકે જાહેર નિમણૂક કરે કરેલ છે.
મારી નિમણૂક
તેમના કામો, કોઈ પણ કામો અહીં તમે બંને ભેગા થઈ અને ગામનો વિકાસ કરીશું. જે તે ગ્રાન્ટ આવતી હોય એ બધી ગ્રાન્ટોનો અમે ભેગા કરી અને બધાને સાથ સહકાર આપશે.
ગામમાં જે આજે બિનહરીફ અને જે સમરસ થઈ છે, તો આ બાબતે અત્યારે હાલ ગામમાં કેવો માહોલ છે?
બધાનો આનંદ જ છે, બધાનો ખુશીનો દિવસ છે બધાનો.